ભરતભાઈ, આ વિશ્વનું વિસ્મય એટલે રજોહરણ, આ જગતનું જવાહર એટલે રજોહરણ, આ દુનિયાની દીવાદાંડી એટલે રજોહરણ, આ ધરતીનો ધબકાર એટલે રજોહરણ, આ સૃષ્ટિનો શણગાર એટલે રજોહરણ, આ અવનીનું આભૂષણ એટલે રજોહરણ, પંચાચારનું પ્રાંગણ એટલે રજોહરણ, પવિત્રતાનું એક સુંદર મજાનું એક પરબ એટલે રજોહરણ, મોહ સત્તાને ફિટકાર એટલે રજોહરણ, કર્મ સત્તાને પ્રતિકાર એટલે રજોહરણ, ધર્મ સત્તાનો ધબકાર એટલે રજોહરણ, તાજગીનો તાજમહલ એટલે રજોહરણ, પ્રસન્નતાનો પેસિફિક એટલે રજોહરણ, અકિંચનપણાનો અરબી સમુદ્ર એટલે રજોહરણ, આનંદનો અરબી સમુદ્ર એટલાન્ટિક એટલે કે રજોહરણ, સમતાનો સાગર રજોહરણ અને ઉત્સાહનો એક ઉદધિ એટલે કે રજોહરણ. આ વિશ્વનું સર્વશ્રેષ્ઠ રત્ન જો કોઈ છે તો તે છે આ રજોહરણ. જે રજોહરણ મેળવવા માટે દેવતાઓ ઝંખે છે, મેળવી નથી શકતા. તમને કહું, જે રજોહરણ ગ્રહણ કરે એને આ સૃષ્ટિ નમન કરે છે, દેવતાઓ વંદન કરે છે. સમગ્ર સમગ્ર ચૌદે ચૌદ રાજલોકના પ્રત્યેક જીવોને અભયદાન દેવાની ઉદ્ઘોષણા જેના આધારે શક્ય બને એ તત્વ એટલે કે રજોહરણ. ભવના અનંત ફેરાનું ઝરણ, તીર્થંકર પ્રભુની આજ્ઞાનું શરણ, કરાવે સર્વ પાપોનું હરણ, એ છે રજોહરણ. જેવી રીતે સૂર્ય વગર પ્રકાશ શક્ય નથી, જેવી રીતે પ્રાણ વગર જીવન શક્ય નથી, બસ એ જ રીતે અણગાર જીવનની શક્યતા જેના વગર અશક્ય છે તેવું જીવન, તેવું તત્વ એટલે જ રજોહરણ. જૈના એનો પ્રાણ છે, જીવદયા એનો મુદ્રાલેખ છે, અભયદાન જેનું જીવન સંગીત છે. કેવા સમયમાં આપ રજોહરણ લેવા જઈ રહ્યા છો ભરતભાઈ, જ્યાં પ્રલોભનોનો કોઈ પાર નથી. આઠ વર્ષનો હોય કે એસી વર્ષનો વૃદ્ધ હોય, દરેકે દરેક પ્રલોભનોથી એક પછડા વિના શક્ય નથી એવો આ સમય. અને જાણે કે કોઈ યુદ્ધનું ભૂમિ ચાલતી હોય અને સામેથી ગોળીબાર થતો હોય, તમે ભૂલીથી ત્યાં આગળ અટવાઈ પડો, સામેથી ગોળીઓ છૂટતી હોય, ખબર ન પડે કે હું જીવીશ કે પછી મરી જઈશ, મારે ક્યાં જવું ક્યાં ન જવું એ ખબર ન પડતી હોય. અને એવા સમયે કોઈ બંકર મળી જાય, કેવો હાશકારો થઈ જાય, કેવી સેફટી અને સિક્યોરિટી આપણે અનુભવ કરીએ. બસ જ્યારે પ્રલોભનોનો પાર નથી, વિષય અને કષાયોની આ જમાનામાં ગોળીઓ નહીં મિસાઇલ છૂટી રહી છે, એક બાજુથી નહીં ચારે બાજુથી જ્યારે છૂટી રહી છે, ત્યારે રજોહરણ રૂપી બંકર તમને મળવા જઈ રહ્યું છે. આ ભવ નહીં ભવો ભવ તમે પોતાના સેફ અને સિક્યોર કરવા માટે જઈ રહ્યા છો. આખા ભારતમાં કદાચ હજારો અને લાખો બિઝનેસમેન છે અને એમાંથી કોઈક અદાણી કે કોઈક અંબાણી બની જાય, કેટલો આનંદ થાય. આનંદ એનો છે કે ભાઈ જે લાખો લોકોને ન મળ્યું એ મને મળ્યું, એ ઊંચાઈએ હું પહોંચ્યો, એનો આનંદ છે. હું તમને કહું, આધ્યાત્મિક જગતમાં આપણે આવીએ જ્યાં આગળ સંખ્યાતા મનુષ્યો છે, અસંખ્યાતા દેવો છે અને અનંતા જીવો છે, અને એની વચ્ચે માત્ર એક ને એક ભરતભાઈ આપને આજે રજોહરણ મળવા જઈ રહ્યું છે. આપના અંતરમાં આજે કેવો આનંદ છવાયો છે. ભરતભાઈ, આ એ જ રજોહરણ છે જેને સમ્યક દ્રષ્ટિ દેવો મેળવવા માટે ઝૂરે છે, મેળવી નથી શકતા. આ એ જ રજોહરણ છે જેને આ શ્રાવકો અને શ્રાવિકાઓ પોતાના ઘરના શોકેશમાં રાખે, રોજ એના દર્શન કરે, રોજ એને વંદન કરે, રોજ એના નમન કરે, આગળ વધીને રોજ ભાવના કરે કે ક્યારે મારું સત્વ પ્રગટશે અને મારા હાથમાં પણ રજોહરણ આવશે. સત્વ ફોરવી નથી શકતા, એ સત્વ ચોસઠ વર્ષની ઉંમરે આપે ફોરવ્યું છે. આ એ જ રજોહરણ છે કે જે કુમારપાળ, વસ્તુપાળ, તેજપાળ, પેથળ મંત્રી માટે જે દુર્લભ થઈ ચૂક્યું હતું એ વસ્તુ આપની માટે પરમ સુલભ આજે થવા જઈ રહી છે. અરે સુલસા શ્રાવિકા અને શ્રેણિક રાજાનો જીવ, તીર્થંકરનો આ આત્મા, અને એમને પણ જેનું સૌભાગ્ય નહોતું મળ્યું ભરતભાઈ, એ પરમ સૌભાગ્યનું તિલક આજે આપના શિરે થવા જઈ રહ્યું છે. કેવી છે એની તાકાત? માત્ર એક દિવસનો રજોહરણનો સ્વીકાર, માત્ર એક દિવસનો રજોહરણનો સ્વીકાર પેલા પુંડરીક રાજાને સિદ્ધિ ગતિ અપાવી શકે. માત્ર એક જ દિવસનો રજોહરણનો સ્વીકાર અવંતી સુકુમાલને નલિની ગુલ્મની યાત્રા કરાવી શકે. માત્ર એક જ દિવસનો રજોહરણનો સ્વીકાર ગઈકાલના ભિખારીને સમ્રાટ સંપ્રતિ બનાવી શકે. માત્ર એક જ દિવસના રજોહરણનો સ્વીકાર પેલા ગજ સુકુમાલ મુનિને મોક્ષની પાઘડી પહેરાવી શકે. અરે એક દિવસના રજોહરણનો સ્વીકાર તો છોડો, માત્ર એની ઝંખના કે આવતીકાલની પ્રભાત આવશે અને આવતીકાલે પરમ ગુરુદેવ મારા હાથમાં રજોહરણ મને પ્રદાન કરશે, એ કેવી ધન્ય ક્ષણ હશે, એ કેવી પાવન ક્ષણ હશે, એ કેવી મંગલમયતાની ક્ષણ હશે. ત્યારે હું ઝૂમી ઉઠીશ, ત્યારે હું નાચી ઉઠીશ, ત્યારે હું કૂદી ઉઠીશ. આ વિચાર કરતા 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 લગ્નની ચોરીમાં પેલા ગુણસાગરજીને કેવલ જ્ઞાનની સ્પર્શના જે રજોહરણ કરાવી શકે, સાત સાત એક દિવસની હત્યા કરનારો પેલો ઘોર પાપી અર્જુન માળીના જીવનનો નકશો જે રજોહરણના સ્વીકારથી ચેન્જ થઈ જાય, ચાર ચાર હત્યા કરનારા પેલા દ્રઢ પ્રહારીનો પરમ ગતિ નિશ્ચિત થઈ જાય જે રજોહરણના સ્વીકારે, એ જ રજોહરણ આજે આપના હાથમાં આવવા જઈ રહ્યું છે. કેવી છે એની ઉજ્જવળ અને દેદીપ્યમાન પરંપરા ભરતભાઈ? આ એ જ રજોહરણ છે કે જે યુગાદિદેવ આદિનાથ દાદાએ પોતાના પ્રથમ ગણધર પુંડરીક સ્વામીજીને આપ્યું હતું. આ એ જ રજોહરણ છે જેને ચરમ તીર્થાધિરાજ વીર પરમાત્માએ અનંત લબ્ધિ નિદાન ગુરુ ગૌતમ સ્વામીને આપ્યું હતું. આ એ જ રજોહરણ છે જેને છ છ ખંડના ચક્રવર્તી સમ્રાટો પોતાના જીવનનો મંત્ર બનાવે છે. આ એ જ રજોહરણ છે ભરતભાઈ, જેને સમગ્ર રિદ્ધિ સિદ્ધિ સમૃદ્ધિને છોડીને સળગાવીને પેલા ધન્નાજી અને શાલીભદ્રજીએ જેનો સ્વીકાર કર્યો હતો, એ ઉજ્જવળ દેદીપ્યમાન પરંપરા આજે આપના હાથમાં વિભૂષિત થવા માટે જઈ રહી છે. કેટલો પુરુષાર્થ કર્યો. જાન્યુઆરીમાં ગુરુદેવની વૈરાગ્યવર્ધક વાણીથી આપના જીવનમાં પરિવર્તન આવ્યું. માત્ર પાંચ મહિનામાં દીક્ષા આપના જીવનમાં ઉદય આવે, માત્ર અલ્પ પુરુષાર્થ. તમને કહું, આ રજોહરણને પ્રાપ્ત કરવા માટે કેટલા મહાપુરુષોએ કેટ કેટલા પુરુષાર્થો કર્યા છે, ત્યારે જઈને જે રજોહરણ એમના હાથમાં આવ્યું છે. પેલા શિવકુમારનો જીવ છઠના પારણે છઠ બાર વર્ષ સુધી કરે છે, ત્યારે જઈને એના હાથમાં જે રજોહરણ આવ્યું હતું. પેલા વજ્ર સ્વામીનો જીવ કે જેણે છ છ મહિના સુધી લોહીના આંસુ વહાવ્યા, ત્યારે જઈને જે રજોહરણ એના હાથમાં આવ્યું હતું. એ જ રજોહરણ છે ભરતભાઈ કે જેને પ્રાપ્ત કરવા માટે પેલા સુંદરીજીએ એક બે પાંચ દસ હજાર બે હજાર નહીં, સાઠ સાઠ હજાર વર્ષો સુધી લાગ લગાટ આંબિલની તપશ્ચર્યા કરી, કુલ બે કરોડ સોળ લાખ આંબિલની તપશ્ચર્યા કરી, પોતાનો તન તો છોડો મનનો પણ ક્યાસ કાઢી નાખ્યો, ત્યારે જઈને જે રજોહરણ એમને મળ્યું હતું એ જ રજોહરણ ભરતભાઈ આજે આપના હાથમાં પધારવા જઈ રહ્યું છે. અને કોના હાથે? તિથયર સમોસુરી. જ્યારે તીર્થંકર પ્રભુની ગેરહાજરી છે ત્યારે સાક્ષાત તીર્થંકર તુલ્ય જેમને ગણ્યા છે તેવા એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર ચાર તીર્થંકર તુલ્ય આચાર્ય ભગવંતોના હાથે આજે આપને રજોહરણ પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. અને એ રજોહરણનો સ્વીકાર આપના જીવનમાં મલિનતાનું મારણ, કષાય નાશનું કારણ, વિકારોનું વારણ બની રહે તે ભાવ સાથે આપ અહીંથી ઉત્કૃષ્ટ ભાવથી રજોહરણનો સ્વીકાર કરો. એ જ રજોહરણ મેળવતા ચારિત્ર માતાની કુક્ષીએ જ્યારે આપનો આ રજોહરણ પ્રાપ્ત થશે ને ત્યારે આપનો જન્મ થશે. અને એ ચારિત્ર માતાની કુક્ષીએ જ્યારે આપનો જન્મ થાય છે, એ ચારિત્ર માતાએ આપને લઈને ચૌદ ચૌદ મહાસ્વપ્નો ગુણોની શ્રેણીના જોયા છે. એ બધા જ ગુણોની પ્રાપ્તિ આપને થાય. ગજવર જેવું સંયમ બળ આપના જીવનમાં પધારે, ઋષભ જેવું સંયમનું શૌર્ય આપને પ્રાપ્ત થાય, કેસરી સિંહ જેવું સત્વ આપને પ્રાપ્ત થાય, લક્ષ્મીજી માતા જેવું સૌભાગ્ય, ફૂલની માળા જેવું પંચાચાર સૌંદર્ય, ચંદ્રની જેવી શીતળતા, સૂર્યની જેવી તેજસ્વીતા, ધ્વજની જેવી વિજય સૂચકતા, રત્નાકર તુલ્ય ગંભીરતા, પૂર્ણ કળશ જેવી મંગલમયતા, પદ્મ સરોવર જેવી નિર્મળતા, રત્ન રાશિ તુલ્ય ગુણોનું ઐશ્વર્ય, ભુવન વિમાન જેવું આધ્યાત્મિક ઐશ્વર્ય અને રત્ન રાશિ તુલ્ય ધૂમ વર્જિત અગ્નિ તુલ્ય દોષ દાહકતા આપના જીવનમાં પ્રાપ્ત થાય. એ મંગલ ભાવના સાથે આજે આપ ગુરુ ભગવંતોના હાથે, તીર્થંકર તુલ્ય સૂરી ભગવંતોના હાથે આપ રજોહરણ ગ્રહણ કરો, ગ્રહણ કરો, ગ્રહણ કરો.
હે આવી રંગ મારે સૌનું હૈયું કરતું ગાન, આવી રંગ મારે સૌનું હૈયું કરતું ગાન. હે આજે મળી ગયું રે મુજને રજો હરણનું દાન, આજે મળી ગયું રે મુજને રજો હરણનું દાન, મારે સૌનું હૈયું કરતું ગાન, આવી રંગ મારે સૌનું હૈયું કરતું ગાન.
બહેનો, બહેનો, બધા બેસી બહેનો બેસી જાઓ.
દીક્ષા લઈને અણગારા અણગારા રે અણગારા, દીક્ષા લઈને અણગારા અણગારા રે અણગારા, દીક્ષા માટે ઘર ઘરમાં ફરનારા એ ફરનારા, ભિક્ષા માટે ઘર ઘરમાં
ફરનારા રે ફરનારા.
મળશે તો સંયમ વૃદ્ધિ, મળશે તો સંયમ વૃદ્ધિ, ના મળશે તો માને તપની વૃદ્ધિ.